આમોદમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના તહેવારની શાંતિમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામના આખરી નબી હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની યાદમાં જશ્ને ઈદે મિલાદુન નબીની ઉજવણી ભારતભરમાં જુલુસ કાઢી કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ આમોદમાં પણ જુલુસનું આયોજન હઝરત અબુબકર શિફલી મિયાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જે આમોદના વાવડી ફળિયાથી નીકળી બગાસિયા ચોરા થઈ મુખ્ય બજાર પસાર કરી ટાવર વિસ્તાર થઈ ચાર રસ્તા ખાતે આવી પહોંચ્યું હતું, જ્યાં મુખ્ય અતિથિ અબુબકર શિફલી મિયાએ ટૂંકું પ્રવચન આપી જુલુસનું સમાપન કર્યું હતું. જેમાં જુલુસમાં મુખ્ય અતિથિ હઝરત અબુબકર શિફલીએ મુસ્લિમ સમાજને એક થઈ હઝરત મોહમ્મદ પૈગંબરના ન્યાયના રસ્તા પર ચાલવાની હિદાયત આપી હતી. જ્યારે સમગ્ર આમ સમગ્ર આમોદમાં શાંતિમય વાતાવરણમાં જશ્ને ઈદે મિલાદુન નબીની ઉજવણી શાંતિમય વાતાવરણમાં થાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુસર આમોદ પોલીસ સ્ટેશનના પીઆઈ કરમતિયા, પીએસઆઈ અસવાર સહિતના પોલીસના કાફલાએ ખડે પગે રહી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. Bureau report, Mohammad Khatri, Amod.